હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અમદાવાદ સહિત અનેક એવા જિલ્લાઓ પણ છે જ્યાં હજી લોકો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે. સામાન્ય માણસ તો બફારાથી થાકી ગયા છે, પણ ખેડૂતો પણ પોતાના પાક માટે સારો વરસાદ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. તો જી હા મિત્રો, ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે આજે ઘણા વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના છે. 24 જુલાઈ સુધીમાં તો ઉત્તર મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે, જેમાં વડોદરા, આણંદ, નડિયાદ, કપડવંજ, જંબુસર, પંચમહાલ અને મહીસાગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો હા મિત્રો, આ સાથે જ તેમણે જણાવ્યું કે બનાસકાંઠાના ભાગોમાં વરસાદ નથી. આમાં રાધનપુર, કાંકરેજના ભાગોમાં ઝાપટાની શક્યતા છે. આ વખતનું વહન ઘણા ભાગોમાં સારો વરસાદ લઈને આવશે, તો જૂનાગઢ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા રહેશે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આજની આગાહીમાં એમ પણ જણાવ્યું છે કે આ વખતનું ચોમાસું નબળું છે. મધ્યપ્રદેશના સારો વરસાદ રહેતા નર્મદા અને તાપી નદીના જળસ્તર વધી શકે છે. જૂનાગઢ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આ સાથે કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે, પરંતુ હવે ધીરે ધીરે સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદનું જોર ઘટશે. અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે 21મી જુલાઈના રોજ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તો જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.